કેશોદના માણેકવાડા માલાબાપા મંદિરે શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભાવિક ભક્તો ઉમટ્યા. શ્રાવણ માસના પ્રથમ સોમવારે માલબાપા મંદિરે દર્શન માટે પગપાળા જતા શ્રદ્ધાળુઓ. સમસ્ત માણેકવાડા ગામ દ્વારા ભાવિકો ભક્તો માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરાઈ. પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ છે ત્યારે શિવાલયોમાં ભક્તો દ્વારા પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. ત્યારે સૌરાષ્ટ્રભરમાં પ્રસિદ્ધ એવા માણેકવાડા માલાબાપા મંદિરે શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે માલબાપાના દર્શનાર્થે ભાવિકો ઉમટી પડ્યા અને અનેક શ્રદ્ધાળુઓ માનતા ઉતારવા આવ્યા હતા. માણેકવાડા માલાબાપા મંદિરે બિરાજતા નાગદેવતા એક પૌરાણિક ઇતિહાસ સાથે દર્શનાર્થીઓનું આસ્થાનું પ્રતીક છે. અહીં દર્શનાર્થીઓ દૂર દૂરથી દર્શને આવતા હોય છે. કોઈ શ્રદ્ધાળુઓ માનેલી માનતા પૂરી કરે છે એવી શ્રદ્ધા સાથે હજારોની સંખ્યામાં દર્શનાર્થીઓ દર્શને આવે છે. માલબાપાના મંદિરે આવતા તમામ દર્શનાર્થીઓ માટે મંદિર તરફથી ચા, પાણી, ભોજન, પ્રસાદી, ફરાળની સહિતની વ્યવસ્થા પણ કરવામાં આવે છે અને આખો શ્રાવણ માસ ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. જેમાં શ્રાવણ મહિનાના દર સોમવારે માલબાપા મંદિરે અસંખ્ય શ્રદ્ધાળુઓ પગપાળા દર્શન કરવા જતા હોય છે, જ્યાં દર્શનાર્થીઓ પૂજા અર્ચના, ભોજન પ્રસાદ સહિતનો લાભ લે છે અને ગ્રામ્ય મેળાનું આયોજન આપોઆપ બની જાય છે. કેશોદના માણેકવાડા ગામે આવેલ નાગદેવતા માલબાપા નાગકુળના હોવાની સંખ્યાબંધ કથાઓ કાઠિયાવાડી સાહિત્યમાં વર્ણવાયેલ છે. કેશોદના નાગદેવતા માલબાપા મંદિરે ઘણી જ્ઞાતિ સમાજના લોકો લગ્ન બાદ છેડાછેડી છોડવા ઉપરાંત બાળકોના જન્મ બાદ નિવેદ ધરાવવા દૂર દૂરથી આવે છે. તાજેતરમાં જ નાગદેવતા માલબાપાનું સિંહાસન ચાંદીથી એક દાતા પરિવાર દ્વારા મઢી આપવામાં આવ્યું હતું.
હું કાનભાઈ વીડા, જય માલબાપા, નાગદેવતા નમઃ. માણેકવાડા માલબાપાનું મંદિર જૂનું પુરાણું છે અને અત્યારે શ્રાવણ મહિનાના પહેલા સોમવારે ત્યાં ભોજનાલયમાં લાખો ભાવિકો ચાલીને પગપાળા કરીને યાત્રા કરવા આવતા હોય તેને અહીંયા ગ્રામજનો દ્વારા તમામને બેસાડી અને એક સાથે જમાડવામાં આવે છે. આજે જમણવારમાં ગુંદી અને ગાંઠિયા રાખેલા છે, તો લાખો ભાવિકોએ આ પ્રસાદી અને માલબાપાના પ્રસાદનો લાભ લીધેલો છે. તો દર વર્ષે અને દર સોમવારે શ્રાવણ મહિનાના આ રીતે અહીંયા માણેકવાડા માલબાપાના મંદિરે ઉજવવામાં આવે છે અને ગામમાંથી તમામ માણસો સેવા આપવા ફ્રીમાં અહીંયા આવે છે. કોઈ પણ માણસ એક પણ રૂપિયાનો પગાર લેતું નથી. તમામે તમામ સ્વયંસેવકો ફ્રી સેવા આપે છે. જય માલબાપા.
Divya Sardar News, सब पर नजर, सबकी खबर.